જય શ્રી કૃષ્ણ મિત્રો. તો નરસિંહ મહેતાના જીવનમાં અનેક પ્રસંગો એવા છે જે ભક્તિ, નિષ્ઠા અને ભગવાન પ્રત્યેના અઢળક પ્રેમનું અનોખું દ્રષ્ટાંત પ્રદાન કરે છે. એમની ભક્તિનો એવો જ એક પ્રસંગ છે જે આજે પણ લોકજ્ઞાને પ્રસિદ્ધ છે અને લોકોને પ્રેરણા આપે છે. આ પ્રસંગમાં દર્શાવવામાં આવ્યું છે કે સાચી ભક્તિ અને નિષ્ઠા હોય ત્યારે ભગવાન પોતે ભક્તોના માન રાખવા અને તેમને સહાય કરવા માટે પ્રગટ થાય છે. એકવાર સાધુ સંતો અને ભક્તોના સમૂહે યાત્રા કરતા કરતા નરસિંહ મહેતાના ગામમાં પ્રવેશ કર્યો. યાત્રાળુઓ થાકી ગયેલા હતા અને ભોજન તથા આરામની તલાશમાં હતા. narsinh Mehta, જેમના માટે અતિથિ દેવો ભવની ભાવના જીવન મંત્ર હતી, તેઓ તત્કાળ સાધુ સંતો અને ભક્તોને મળવા માટે આવ્યા અને ખૂબ પ્રેમભર્યું સ્વાગત કર્યું. એમણે આદરપૂર્વક તેમનું સ્વાગત કર્યું અને મીઠો જલપાન કરાવ્યો. નરસિંહ મહેતાના આ મીઠા સ્વભાવ અને આત્મીય વલણને જોઈને યાત્રાળુઓ ખૂબ જ પ્રભાવિત થયા. યાત્રાળુઓમાં કેટલાક વ્યાપારી લોકો પણ હતા, જે લાંબી યાત્રા દરમિયાન માર્ગમાં પડતી વિવિધ મુશ્કેલીઓથી ચિંતિત હતા. તેમણે નરસિંહ મહેતાને વિનંતી કરી કે કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવે કે જેથી તેઓ કોઈ જોખમ વિના પોતાની યાત્રા પૂરી કરી શકે. narsinh Mehta, જેમની પાસે ધન સંપત્તિનો ભંડાર ન હતો, પણ ભક્તિ અને શ્રદ્ધાનો ખજાનો હતો, તેમણે તેમની ચિંતાને સમજી અને પોતાના શ્રદ્ધાપૂર્વકના વિશ્વાસ પર એક હુંડી લખી આપી. આ હુંડી શામળશાહ શેઠના નામે હતી. નરસિંહ મહેતાએ આ નામ સાથે વ્યાપારીઓને જણાવ્યું કે આ હુંડી એ યાત્રા માટે સંપૂર્ણ સલામતીની ખાતરી આપી શકે છે. વ્યાપારીઓએ તે હુંડી લીધી અને તેમની યાત્રા આગળ વધારી. યાત્રા દરમિયાન તેઓ એક મોટા શહેરમાં પહોંચ્યા, જ્યાં તેમનું રોકાણ થયું. તેઓ તરત જ નરસિંહ મહેતાએ લખેલી હુંડીના આધારે શામળશાહ શેઠની શોધ કરવા લાગ્યા. તેઓ શહેરના દરેક ખૂણામાં ગયા, લોકો સાથે વાત કરી અને પૂછપરછ પણ કરી, પરંતુ આ નામનો કોઈ શેઠ ત્યાં રહેતા નથી તે જાણવા મળ્યું.
અંતે મદદ ન મળતા તેઓ ખૂબ નિરાશ થયા. આ સ્થિતિમાં તેઓ ધર્મશાળામાં રોકાયા અને ત્યાં પોતપોતાની વચ્ચે ચર્ચા કરવા લાગ્યા. તેઓ મનમાં નરસિંહ મહેતાને શંકાની દ્રષ્ટિએ જોવા લાગ્યા અને કહ્યું કે કદાચ નરસિંહ મહેતાએ તેમને મૂર્ખ બનાવી દીધા છે. ત્યાં અચાનક જ એક અજાણ્યો વ્યક્તિ તે ધર્મશાળામાં પ્રવેશ્યો. તે વ્યક્તિનો શાનદાર પહેરવેશ હતો અને તેનો ચહેરો તેજસ્વી લાગતો હતો. તે વ્યક્તિએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી અને તેમને નાણાં ચૂકવી દીધા. આ ઘટના જોઈને યાત્રાળુઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ કશું કહી શકે તે પહેલાં તે અજાણ્યો વ્યક્તિ ગાયબ થઈ ગયો. દંતકથાનું કહેવું છે કે તે અજાણ્યો વ્યક્તિ કોઈ અન્ય નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ હતા, જેમણે તેમના પ્રિય ભક્ત નરસિંહ મહેતાના માન માટે પોતે પ્રગટ થઈ આહલાદક ચમત્કાર કર્યો. આ પ્રસંગ આજે પણ એ પ્રેરણા આપે છે કે જ્યારે ભક્તિ ખોટી નહીં હોય અને શ્રદ્ધા અડગ હોય, ત્યારે ભગવાન પણ પોતાના ભક્તના માન માટે બધું અર્પણ કરવા માટે તૈયાર થાય છે. એના માટે ભક્તિ અને નિષ્ઠા એ જ સૌથી મોટી સંપત્તિ છે. આ કથા આજે પણ ભક્તોની જીવનશૈલી માટે પ્રેરણા સ્ત્રોત બની છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને નરસિંહ મહેતાનું મૃત્યુ ક્યારે થયું અને તેમણે કઈ કઈ વિશિષ્ટ રચનાઓ કરી તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.